નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો વરસાદ બાદ હવે અંબાલાલ પટેલની ઠંડીની આગાહી. જ્યાં દોસ્તો, હવામાન પટેલે આગાહી કરી છે કે હાલ ગુજરાતમાં ઠંડીનું જોર ઓછું છે, પરંતુ નવેમ્બર માસના અંતથી ઠંડી ધીમે ધીમે વધશે. તો 23 નવેમ્બરથી ઉત્તર ભારતમાં હિમવર્ષા શરૂ થતાં ગુજરાતમાં પણ ઠંડીનો માહોલ જોવા મળશે. તો આ સિવાય 6થી લઈને 9 ડિસેમ્બર વચ્ચે પણ મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ભારે હિમવર્ષા થઈ શકે છે. તો આ સિવાય 16થી 19 ડિસેમ્બર પણ માવઠાની શક્યતા રહેશે, જ્યારે 29 ડિસેમ્બરથી ઠંડીનો ચમકારો વધશે તેમજ જાન્યુઆરીમાં કડકડતી ઠંડી પણ પડશે તેવી આગાહી કરી છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. આઠમા પગાર પંચ ઉપર આવ્યું નવું અપડેટ. જ્યાં દોસ્તો, કેન્દ્ર સરકારના કર્મચારીઓ તેમજ પેન્શનરો માટે આઠમા પગાર પંચ અંગે નિરાશાજનક સમાચાર આવ્યા છે. તો જાન્યુઆરી 2025માં મંજૂરી મળ્યા બાદ પણ પગાર પંચની ઔપચારિકતા રચના હજુ સુધી થઈ નથી. તો અધ્યક્ષ તેમજ સભ્યોની નિમણૂક તેમજ ટર્મ્સ ઓફ રેફરન્સ જાહેર ન થતાં કમિશનનું પણ કાર્ય શરૂ થઈ શક્યું નથી. તો આ વિલંબના કારણે પગાર, ભથ્થા તેમજ પેન્શનમાં સુધારાનો અમલ હવે 2027ના અંતમાં અથવા તો 2028ની શરૂઆતમાં થવાની સંભાવના છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર, હવામાન વિભાગની વરસાદની આગાહી. તો દિવાળી પહેલાં જ માવઠું. જ્યાં દોસ્તો, દિવાળી પહેલાં જ રાજ્ય ઉપર કમોસમી વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરાઈ છે. તો 16થી એટલે કે આજથી 19 ઓક્ટોબર સુધી રાજ્યમાં માવઠાની અસર જોવા મળશે. તો 16 ઓક્ટોબર એટલે કે આજે તાપી, નવસારી તેમજ ડાંગ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો 17 અને 18 ઓક્ટોબરે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, દીવ, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દાદરાનગર હવેલીમાં વરસાદ જોવા મળશે. તો આ સિવાય 19 ઓક્ટોબરે તાપી, નવસારી, ડાંગ, ભાવનગર, દીવ, અમરેલીમાં વરસાદી વાતાવરણ જોવા મળી શકે છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. પીએમ નરેન્દ્ર મોદી 31 ઓક્ટોબરે આવશે ગુજરાતની મુલાકાતે. જ્યાં દોસ્તો, કેવડિયામાં પીએમ નરેન્દ્ર મોદી 267 કરોડના ખર્ચે 5 એકરથી વધુ જગ્યામાં મ્યુઝિયમનું નિર્માણ કરશે, જેમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી એટલે કે એસઓયુ વિસ્તારમાં નવો સાયકલ ટ્રેક, વીરબાળ ઉદ્યાનો તેમજ બોનસાઇન પાર્કમાં પણ ભેટ આપશે. તો આથી નર્મદા ઘાટ એક્સટેન્શન્સનું લોકાર્પણ પણ થશે. તો મ્યુઝિયમમાં 562 રજવાડાઓને સમર્પિત હશે, જેમાં તેમના દસ્તાવેજ અને ઝાંખીઓનું પણ પ્રદર્શન થશે.
ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર. આજથી એટલે કે ગુરુવારથી 21 દિવસીય દિવાળી વેકેશન. જ્યાં દોસ્તો, ગુજરાત શિક્ષણ બોર્ડના એકેડેમિક કેલેન્ડર અનુસાર 3 ઓક્ટોબરથી ધોરણ 1થી લઈને 12ની સત્રાંત પરીક્ષાઓનું રાજ્યભરમાં શાળાઓમાં યોજાઈ હતી. તો આ પરીક્ષાઓ વિદ્યાર્થીઓના શૈક્ષણિક પ્રદર્શન માટે મહત્વની છે. તો પરીક્ષા પૂર્ણ થતાં 16 ઓક્ટોબરથી એટલે કે આજથી 5 નવેમ્બર સુધી 21 દિવસનું દિવાળી વેકેશન શરૂ થશે. તો આ વેકેશન વિદ્યાર્થીઓને તહેવારોની ઉજવણી માટે પૂરતો સમય આપશે. તો બીજું સત્ર 6 નવેમ્બરથી 3 મે 2026 સુધી ચાલશે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો સૂર્યકિરણ ટીમનું ગુજરાતમાં ધમાકેદાર પ્રદર્શન થશે. જ્યાં દોસ્તો, ભારતીય વાયુસેનાની સૂર્યકિરણ એરોબેટિક ટીમ આ મહિનાના અંતમાં ગુજરાતના આકાશમાં રોમાંચક પ્રદર્શન કરશે. તો ટીમ 24 ઓક્ટોબરે મહેસાણા તેમજ 26 ઓક્ટોબરે અમદાવાદમાં એરોબેટિક ડિસ્પ્લે રજૂ કરશે. તો 1996માં રચાયેલા સ્કાટ એશિયાની એકમાત્ર નવવિમાન ટીમ છે, જે તેમના સૂત્ર સર્વદા સર્વોત્તમ અનુસાર ચોકસાઈ તેમજ શિસ્ત દર્શાવે છે. તો આ પ્રદર્શનમાં ડીએનએ મેનુવર સહિતના અદ્ભુત સ્ટન્ટ પણ જોવા મળશે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ડીજીપીની તમામ પોલીસ કમિશનર તેમજ ડીએસપી સાથે બેઠક યોજાઈ. જ્યાં દોસ્તો, દિવાળી નજીક આવતા જ બજારોમાં ખરીદી માટે ભારે ભીડ જોવા મળી રહી છે. તો રાજ્ય પોલીસે અનિચ્છનીય ઘટનાઓ ટાળવા તેમજ કાયદો વ્યવસ્થા જાળવવા માટે એલર્ટ મોડ પણ અપનાવ્યો છે. તો ગઈકાલે રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયે video કોન્ફરન્સિંગ દ્વારા જિલ્લા પોલીસ વડાઓ તેમજ પોલીસ કમિશનરો સાથે બેઠક યોજી હતી. તો સતત સર્વેલન્સ તેમજ સુરક્ષા માટે સૂચનો પણ આપ્યા હતા. તો શાંતિ જળવાય તે માટે પણ કડક નિર્દેશો પણ જારી કરાયા છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર, હુન્ડાઈનું ભારતમાં મોટું પ્લાનિંગ. જ્યાં દોસ્તો, હુન્ડાઈ મોટર કંપનીના ચેરમેન જોસ મુનોઝે જાહેરાત કરી છે કે કંપનીની ભારતીય શાખા નાણાકીય વર્ષ 2029-30માં સુધીમાં રૂપિયા 45,000 કરોડનું રોકાણ કરશે. તો આ સમાચારના પગલે હુન્ડાઈના શેરોમાં 1.92%નો ઉછાળો જોવા મળ્યો છે. તો કંપનીનું લક્ષ્ય ભારતને વૈશ્વિક સ્તરે પોતાનો બીજો સૌથી મોટો ક્ષેત્ર બનાવવાનો છે. તો ગ્રોથ પ્લાન હેઠળ 26 નવા ઉત્પાદનો તેમજ 2027 સુધીમાં સ્થાનિક ઇલેક્ટ્રોનિક એસયુવી લોન્ચ કરવાની પણ યોજના છે. ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો એએમટીએસના ધનતેરસથી મફત મુસાફરી. જ્યાં દોસ્તો, અમદાવાદમાં આગામી દિવાળી તહેવારો 18 ઓક્ટોબર ધનતેરસ, 19 ઓક્ટોબર કાળી ચૌદસ તેમજ 20 ઓક્ટોબર દિવાળી 2025 દરમિયાન એએમટીએસ બસોમાં નાગરિકો માટે મફત મુસાફરીનો નિર્ણય લેવાયો છે.
તો એએમટીએસ કમિટીના ચેરમેન ધરમસિંહ દેસાઈએ જણાવ્યું કે શહેર તેમજ બહારગામથી આવતા લોકોની ખરીદી સરળ બને અને હર ઘર સ્વદેશી અભિયાનને પ્રોત્સાહન મળે તે હેતુસર આ પગલું લેવાયું છે. તો દરખાસ્ત મંજૂર થઈ છે. તો નવા નિર્ણયની સ્ટેન્ડિંગ કમિટીમાં 16 ઓક્ટોબર એટલે કે આજે સમીક્ષા થશે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. અમદાવાદમાં કોમનવેલ્થ ગેમ્સ યોજાશે. જ્યાં દોસ્તો, કોમનવેલ્થ ગેમ્સના એક્ઝિક્યુટિવ બોર્ડે 2030માં થનારી રમતો માટે ભારતના અમદાવાદને યજમાની આપવાની ભલામણ કરી છે. જો આ પ્રસ્તાવ 26 નવેમ્બરે ગ્લાસગોમાં પાસ થશે તો ભારત બીજી વખત પણ આ ગેમ્સની યજમાની કરશે. તો અમદાવાદના પ્રસ્તાવને ટેકનિકલ વ્યવસ્થા તેમજ મજબૂત ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કારણે પસંદ કરાયો છે. તો યજમાનીની રેસમાં નાઇજીરિયાની રાજધાની અબુજા પણ સામેલ છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર. 75 લાખ રેશનકાર્ડ ધારકોને સરકારી અનાજનું વિનામૂલ્યે વિતરણ થશે. જ્યાં દોસ્તો, ગુજરાત સરકારે એનએફએસએ તેમજ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ દિવાળી માટે મહત્વનો નિર્ણય લીધો છે. તો 75 લાખથી વધારે રેશનકાર્ડ ધારકોને 3.26 કરોડ સભ્યોને 17,000 પ્લસ વ્યાજબી ભાવની દુકાનો દ્વારા ઘઉં, ચોખા, બાજરી, જુવાર, શ્રી અન્નનું નિઃશુલ્ક રીતે વિતરણ થશે. તો અંત્યોદય તેમજ બીપીએલ પરિવારોને પણ રાહત દરે ખાંડ અને ખાદ્ય તેલ પણ મળશે, જેથી તહેવારો ખુશીથી મનાવી શકાય. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. બોટાદના 18 આરોપીઓના 6 દિવસના રિમાન્ડ મંજૂર કરાયા. જ્યાં દોસ્તો, બોટાદમાં ખેડૂતો તેમજ પોલીસ વચ્ચેના ઘર્ષણમાં 85 લોકો સામે ફરિયાદ નોંધાઈ, જેમાંથી 65ને ધરપકડ કરીને કોર્ટમાં રજૂ કરાયા હતા. તો કોર્ટે 18 આરોપીઓને રિમાન્ડ મંજૂર કર્યા છે, જ્યારે 47ને જિલ્લા જેલમાં મોકલવાના આદેશો આપ્યા છે. તો બોટાદમાં જેલ ન હોવાથી મોડી રાત્રે તેમને ભાવનગર જિલ્લા જેલમાં ખસેડવામાં આવ્યા હતા. તો આ ઘટના ખેડૂત આંદોલનના કારણે થઈ છે, જેમાં આમ આદમી પાર્ટીના મહાપંચાયત દરમિયાન તણાવ પણ વધ્યા હતા. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર. ગ્રીન ફટાકડા ખરેખર લીલા હોય છે કે નહીં તેના વિશે ચર્ચા કરીએ તો ગ્રીન ફટાકડા લીલા રંગના નથી હોતા, પરંતુ સામાન્ય ફટાકડાઓ કરતાં ઓછું પ્રદૂષણ તેમજ ધુમાડો ઉત્સર્જિત કરે છે. તો આ પ્રકારના ફટાકડાઓમાં ઓછી માત્રામાં ઝેરી તત્વો તેમજ હાનિકારક ધાતુઓ ઉમેરાય છે, પરંતુ નિષ્ણાંતોનું માનવું છે કે આ ફટાકડા કોઈપણ રીતે સંપૂર્ણપણે પ્રદૂષણ મુક્ત નથી. તો ગ્રાહકો હવે ક્યુઆર કોડ સ્કેન કરીને ફટાકડાની પ્રમાણિકતા ચકાસી શકે છે. તો આ ફટાકડા કણોના પ્રદૂષણ એટલે કે પીએમને 20થી 30% સુધી ઓછું કરે છે.
ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો ધનતેરસ પહેલાં જ ચાંદી હતો ભારે કરી. જ્યાં દોસ્તો, દિવાળી તેમજ ધનતેરસ પહેલાં ચાંદીના ભાવે ઐતિહાસિક ઉછાળો આવ્યો છે. તો પ્રથમ વખત રૂપિયા 2 લાખ પ્રતિ કિલોની સપાટી વટાવી ગઈ છે. તો 15 ઓક્ટોબર એટલે કે ગઈકાલે 2025ના રોજ મુંબઈના ઝવેરી બજારમાં આ ભાવે ખરીદદારો તેમજ વેપારીઓમાં આશ્ચર્ય તેમજ ગભરાટ ફેલાયો હતો. તો એક અઠવાડિયા પહેલાં રૂપિયા 1.62 લાખ હતો, પરંતુ વધતી માંગ તેમજ ઘટતા પુરવઠાએ ભાવ વધાર્યો છે. તો ઇન્ડિયન બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશનના મત અનુસાર માંગ તેમજ પુરવઠાનું અસંતુલન ભાવ વધારો ચાલુ રાખશે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર, કેદારનાથ ધામ ઉપર બનશે રોપવે. જ્યાં દોસ્તો, હવે કેદારનાથની યાત્રા સરળ બનશે. તો અદાણી ગ્રુપ દ્વારા કેદારનાથ ધામ સુધી રોપવેની સુવિધા વિકસાવવામાં આવી રહી છે. તો અદાણી ગ્રુપના ચેરમેન ગૌતમ અદાણીએ ટ્વીટ કર્યું છે કે કેદારનાથ ધામ સુધી પહોંચવાનું મુશ્કેલ ચઢાણ તેમજ હવે સરળ બનશે. તો અદાણી ગ્રુપ શ્રદ્ધાળુઓ માટે યાત્રાને સરળ તેમજ સુરક્ષિત બનાવવા માટે આ રોપવે બનાવી રહ્યું છે.